મેથ્સનો ડર આજે વિદ્યાર્થીઓએ કે વાલી સતત એના મગજમાં આવી રહ્યો છે, આ પાછળનું શું કારણ છે?
બાળક જ્યારે જન્મે ત્યારથી તો ડર લઈને નથી આવતો મેથ્સ માટે.
બરાબર.
પણ એ આપણા તરફથી જ આવે છે.
રાઈટ.
ટીચર્સ, પેરેન્ટ્સ તરફથી સતત એ કહેવામાં આવી રહ્યું છે કે મેથ્સ બહુ અઘરો સબ્જેક્ટ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે, એમાં તારે મહેનત વધારે કરવી પડશે.
રાઈટ.
અને એ ધીરે ધીરે બાળક ખાલી મેથ્સમાં નહીં પણ હું પોતે કાચો છું એવી બિલીફ સિસ્ટમ આવવા લાગે છે.
તો પછી સર, આનું સોલ્યુશન શું થઈ શકે?
એનું સોલ્યુશન છે કે જ્યારે બાળક સ્કૂલે જવાની શરૂઆત કરે છે, જેની બ્રેઇન ડેવલપમેન્ટ એજ છે ચારથી ચૌદ વર્ષ, જો આ જ એજમાં આપણે એને નંબર સાથે દોસ્તી કરાવી લઈએ, બરાબર છે, તો એની બિલીફ સિસ્ટમ બહુ સ્ટ્રોંગ થઈ જાય કે મારું મેથ્સ બહુ સારું છે, I am enjoying the maths.
રાઈટ. ઓકે. બરાબર છે. યસ. Yes.
તો જે પેરેન્ટ્સે ચારથી ચૌદ વર્ષમાં છોકરાઓને નંબર સાથે દોસ્તી કરાવવા માટેનું પ્લેટફોર્મ શોધી લીધું, તો એ જંગ જીતી ગયા.
બરાબર.
અલોહા અને બ્રેની લાસ્ટ ટ્વેન્ટી થ્રી યર્સથી અઢી લાખથી પણ વધારે છોકરાઓને મેથ્સના ચેમ્પિયન બનાવ્યા છે. તો પેરેન્ટ્સને રિક્વેસ્ટ છે કે તમારી નજીકના હંડ્રેડ પ્લસ સેન્ટર્સ છે ગુજરાતમાં, તમે એક વખત મુલાકાત લો.
રાઈટ.
કદાચ એક મુલાકાત તમારા ચાઇલ્ડની લાઈફમાં ટર્નિંગ પણ લાવી શકશે.